અંકલેશ્વરના ચૌટા નાકા પાસે ગણેશ વિસર્જનના બંદોબસ્ત દરમિયાન પોલીસ કર્મી પર ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો. ચપ્પુ વડે હુમલો કરનાર હુમલાખોરને ફરજ પર સાથે રહેલા અન્ય પોલીસ કર્મીઓએ ઝડપી પાડ્યો હતો અને ઘાયલ થનાર પોલીસકર્મીને ઈજા પહોંચતા તાત્કાલિક ધોરણે વધુ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અંકલેશ્વરના ચૌટા નાકા વિસ્તારમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
ચાકુ જેવા હથિયારથી જીવલેણ હુમલો કરેલ, ત્રણ જેટલા વાર તેની પર કરવામાં આવેલ, જેમાં એમને ગંભીર ઈજા થયેલ છે અને ત્યાં સ્થળ ઉપર હાજર અન્ય લોકો તથા પોલીસ દ્વારા તેને પકડી લેવામાં આવેલ અને આ વ્યક્તિની ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં પોલીસ દ્વારા બીએનએસ કલમ એકસો નવ એક, એકસો એકવીસ એક, એકસો બત્રીસ, બસો એકવીસ, બસો છન્નું ખ તથા જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીને સ્થળ ઉપર જ પકડી લેવામાં આવેલ છે. તેની પાસેથી આ ચાકુ જેવું હથિયાર રિકવર કરવામાં આવેલ છે. પોલીસ જવાનની જેની ઈજા થઈ છે તેની એની તબિયત સારી છે, સ્ટેબલ છે, વધારે કોઈ ગંભીર પરિસ્થિતિ નથી.